નમસ્કાર. તો મિત્રો, તારીખ 18/10/2025ના સોના ચાંદીની બજાર ભાવમાં બપોર થતાં જ મોટો ઉલટફેર જોવા મળી રહ્યો છે. તો સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોશું, તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ સૌપ્રથમ આજે ચાંદીની બજાર વિશે. તો સવારે તેજી સાથે ખુલેલા બજાર આજે બપોરે ખાસ કરીને 1 ગ્રામ ચાંદી 172 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ આજે 1376, 10 ગ્રામ ચાંદી 1720, 100 ગ્રામ ચાંદી 17,200 અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,72,000 રૂપિયા સુધી જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદીની બજારમાં જોરદાર કડાકો થયો છે અને દિવાળી પહેલા જ ચાંદીની બજારમાં પ્રતિ કિલોએ 13,000 રૂપિયાનો મોટો કડાકો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, સોનાની બજારમાં પણ જોરદાર કડાકો જોવા મળી રહ્યો છે. ત્યારે 1 ગ્રામ સોનું 12,000, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 96,000, 10 ગ્રામ સોનું આજે 1,20,000 અને 100 ગ્રામ સોનાનો ભાવ 12 લાખ રૂપિયા સુધી જોવા મળી રહ્યો છે. તો ચાંદીની બજાર સાથે સોનાની બજારમાં પણ 22 કેરેટ સોનાના ભાવમાં આજે 17,500 રૂપિયાનો મોટો કડાકો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના આજના ભાવ જોઈએ તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 13,091 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ જોવા જઈએ તો આજે 1,04,728, 10 ગ્રામ સોનું આજે 1,30,910 અને 100 ગ્રામ સોનાનો ભાવ 13,00,910 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે ભાવ. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 19,100 રૂપિયાનો મોટો કડાકો જોવા મળી રહ્યો છે. જ્યારે 18 કે સોનાના આજના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 9,819 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 78,552 રૂપિયા, 10 ગ્રામ સોનું આજે 98,190 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,81,900 રૂપિયા સુધી જોવા મળી રહ્યો છે. તો આજે ખાસ કરીને 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 14,400 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આપણે અગાઉ જ અપડેટમાં જણાવ્યું હતું કે દિવાળી પછીના સમયગાળા દરમિયાન સોનાની બજારમાં જોરદાર કડાકો થઈ શકે તેવી શક્યતાઓ અત્યારે એક્સપર્ટો છે તે વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ દિવાળી પૂર્વે જ સોના ચાંદીની બજારમાં 6 મહિનાનો મોટામાં મોટો કડાકો જોવા મળી રહ્યો છે. ચાંદીની બજાર એક જ દિવસમાં 13,000 રૂપિયાનો મોટો કડાકો થયો છે. તો ખાસ કરીને અત્યારની સ્થિતિ પ્રમાણે આગામી સમયમાં, એટલે કે દિવાળી પછીના સમયગાળા દરમિયાન પણ બજાર તૂટવાના સંકેત જે રોકાણકારો છે તે બાબતે જે ગોલ્ડ એક્સપર્ટો આપી રહ્યા છે, ત્યારે રોકાણકારોને પણ તે મિત્રો સલાહ આપી રહ્યા છે કે અત્યારે રોકાણ કરવામાં ખાસ સાવચેતી રાખવી, કારણ કે બજાર તૂટવાની શક્યતા હોય તો રોકાણકારોને મોટું ધોવાણ થવાની શક્યતાઓ પણ તેમને વ્યક્ત કરી છે. એટલે અત્યારે સોનું અને ચાંદી ખરીદતા પહેલા તે એક પ્રકારે ચેતવણી ગોલ્ડ એક્સપર્ટો આપી રહ્યા છે અને મોટો કડાકો દિવાળી બાદ પણ જોવા મળે તેવી શક્યતાઓ પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. એટલે ગોલ્ડ બજાર ગમે ત્યારે ક્રેશ થવાની શક્યતાઓને નકારી શકાય તેમ પણ નથી.